સોળ સુપર આવશે. 17, 18.
હું મારું લખાઈ તારું રહેવા દે.
આ કેટલો ભીંડો? એ પાંચ ભીંડો આવશે. 10, 11, 12, 13, 14 બીજાના.
કેટલા છે?
14, 15. હાલો, 15, 16, 16.5, 17, 17.5, 18, 18 અરવિંદભાઈ. બીજો તમારે લેવો તો મોઢું દેખાડજો. આ કેટલી સોળે? 10 રૂપિયા. 11, 12, 12, 13, 14, 15, 16, 20, 22, 25, 30, 40, 45, 46, 47, 48, 50, 52, 55, 60, 65, 70, 75. 75 રૂપિયા એક દલસો.
વાંધો નહીં, માપી લ્યો.
આ કેટલી?
અમારે ઘાવ છે એને માપી લઈશું. કામ સરપંચ.
ચાર ભાઈ મોટો વકલ હોય ભારી છોડજો.
તળિયે જાડું ને છે ને રોક્યું ના એમ છોડે ને ભારી લેજો.
ભાવ કાપશે. હાલો, 20 રૂપિયા. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 32, 35, 36, 40, 42, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60. કમથી છે, થોડીક નીકળે.
એટલે ઓ આલ્યો, વાંધો નહીં, આલ્યો આલ્યો, બોલતા ને કાંઈ.
એ શાલી બાર જવાનું જ નતું, હું જ કઉ છું.
હે
એ શાલી બાર જવાનું જાડું જ છે.
હા, બે એ ના છે ને ઓછા કરાવી નાખજો જયસુખભાઈ, 10.
આ બે આવશે. આ કેટલી?
હો
બે, 20 રૂપિયા. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30 ભાયાના. 31, 32, 33, 34, 35, 36, 37, 40, 41, 45, 46, 50, 51. ડુંગળીમાં 51 લખો. હા, લખો.
સસ્તી ગઈ હાવ.
હલો, હો હો, આગળ.
ગમે માણસ જોઈ લેજો મારી.
આ એક રૂપિયા બનો.
હે
લખ બના. આ કેટલી?
આબા
બસ તળિયા સુધી.
ઓલો જબરો વાંચી
બોલો તો ભાઈ, એક ભારી 40, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 70, 71, 72, 73, 73 રૂપિયા દલસો.
63 65 70 72.
40, 41, 45, 46, 51, 53, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 62.
41, 45, 50, 52, 56, 58, 60, 62, 64.
40, 45, 50, એ 50 થાય ગોર મારીભાઈ. 51.
એ મર્યો.
રૂપિયા 21, 30 થાય 20, 30.
શંભુ હાજર બોણે થઈ ગયો.
આ કેટલી સોળે?
ભરત જીરું બે, ભરત જીરું બે.
કોનું સબલું છે?
હાલો, બે સોળે આવશે.
ઉપર ઉપર એ આના.
50, 51, 55, 60, 61, 62, 65, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 75, 76, 80, 82, 84, 86.
51. 70 પૂરા. 72. 75, 77, 81, 83, 85.
આ જીરું નથી.
86 રૂપિયા લખો જલસો.
હવે
રૂપિયા 20, 25, 30, 30 રૂપિયા 31, 32, 33.
32,
લીંબુ વેચો.
હે?
હાલો, 150, 51, 55, 60, 70,
હાલ્યો દાદા, આ દાદા લીંબુ. લીંબુ આપણો નથી.
75,
80,
80 રૂપિયા.
વિડીયો બંધ કરે શું તું હવે?
51, 55, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75.
ઓટે ઓટે.
1000 રૂપિયા.
આ કેટલી? એક સોળે આવશે 50.
51.
હાલ્યું હાલ્યું.
આ વના તું પાસ વાળું લખજો વના. મારું 60, 65.
55, 61, 63, 5, 60, 67, 70, 75, 76, 77.
તે આમાં મગજ કોણ રહે? 75, 77, 80.
હવે લખો, હા, એમાં એમ આવશે.
એક ભારી જેવી છે.
આ કેટલા ટિંડોરા? 10 ના કિલો.
આ સુનિયા ક્યાં?
ટિંડોરા મળે 10, 15, 20, 20. ટિંડોરામાં 20 ખાલી કિલો.
પક્કા. હા, કયા કહેવાય?
11.
કયા કહેવાય?
ચોકલેટ.
ચોકલેટ. 12 કરો તો મારે એ લેવા 12, 15.
હા, હાલે. 12.5.
80 85.
હા, એમ ગમે નાખો લીંબુ.
બીજાના 16, 17, 18, 19.
હામદભાઈ.
હાલો. હા, 61, 62, 63, 64, 65, 60,
હા હા.
રૂપિયા રૂપિયા ચડાવે.
60, 67, 68, 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા એક દલસુખ. 60, 68, 71, 73, 74, 75.
41.
41, 42, 43, 44, 45, 46, 47, 48, 48, 49, 50, 51, 52, 53, 54.
51.
55, 56, 60.
61.
આવશે ભાઈ, એક જ છે ને, એક જોડે 50.
70.
71.
હવે દઈ દો.
72.
72, 73, 75, 75 રૂપિયા એક દલસુખ.
74. આગળ આગળ.
71, 72,
બહુ VIP છે.
72, 75, 76, 77, 78, 79, 80, 81, 81 રૂપિયા. હાલો.
કાકા.
એ હોળ.
17.
સાડી 19, 20, 21, 22, 22.5, 23.
20. 22.5. દઈ દો.
હલો અરવિંદભાઈ, આ કેટલો? આ બે માં એવો 20.
23, હાલો.
હાલો, લખો ભાઈ, એમ માલ લ્યો ને, હારો માલ. 70, 71, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87.
71. 76. 82. 88.
70, 71, 72, 73, 74, 75, 76, 80, 85, 100.
71. 73. 86. હે?
100.
100.
હા.
જવા દો.
લખ દલસુખ. આવશે 50. ઈ 50 રૂપિયા લખો દલસુખ. હાલો, ખો. લખો ને, તમારે ક્યાં મને દેવા? લખો ને, દેવા 10, 11, 12, બરાબર.
11.
પટ્ટા વાત જોવા આવજો, રજા હો.
કોણ?
સિટી નો લેતો આટલું.
નથી લખવો. આ કેટલા?
કોના?
આ લીંબુ કેટલા છે? બાપુના 20, 21, 25, 26, 28.
શાંતિનગર.
29.
એક મિનિટ ખમો. આ દાદા, લીંબુ કેટલા છે તમારી પાસે?
ત્રીસ,
30.
31.
લેવાનો હોય મોર હાલો.
હા, હાલો. હા, 14.
હા, તે વાંધો નહીં.
15, 16.
આ બે સીટી આપજો.
16.
અલગ અલગ રાખો હો ને, બે સીટી આપજો. હરાજીમાં 10 રૂપિયા હોત કરાવી.
21, 21.5.
હા, પણ તો બે લીંબુ કહેવાય એમ.
લખો.
હવે ધ્યાન રાખજો દાદા.
31, 32, 40, 42, 45, 46, 47, 47 કહો. 25 રૂપિયા. 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43,
44, 47,
48, 49, 50.
પસા બરોબર.
હલો, 50, 50, 51, 52, 53, 53, 42, 43, 44, 45, 46, 50, 50, 51, 52, 53, 54, 55, 60, 300, 65, 65, 31, 32, 33, 40, 42, 45, 46, 47, 51, 52, 53, 54, 55.
51, 56 દઈ દો પછી આને. આ ઘર જીતાવ.
લખો.
વાહે રહી ગયા ને એટલે વાહે.
આ કેટલી?
હાલો એક.
ક્યાં હે?
આ કેટલી?
એક એક. તું હું આવ્યો અહીં? લઈ તો ખરી કઈ.
હાલો, 40, 41,
ઊભો સામું જોઈને.
42, 43.
42, 45, 50, 50,
51,
51, 55, 60, 62, 62,
શેઠ ને કે બે છે કઈ એલા બેન કે.
હાલો બે આવજો જલ્દી.
70.
આ બે આવજો જલ્દી.
કિલો 25 30 બનાના.
25. લક્ષ્મણા.
આ એક ગુવારના 30 નો કિલો. વનો બધું ઘરે સાથ કરો. હાય હાય
એટલે ઈ મારે આવેલી છે. ભલે એને લખી દીધી.
દઈ દે.
300
લક્ષ્મણ.
હા હાય
આ સોળે બારી એક
એક હાઈટ કરો.
60, 63, 64, 67, 70, 71, 72, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90.
વગાડે ને પેલો.
લખ મને.
લક્ષ્મણા.
આ કેટલો?
આપણા વાલે બધા
આ ગુવાર ત્રણ ગુવાર આવશે 40 રૂપિયા. 45,
રીંગણા ઝાખાને કેતો લા.
46, 50 કરી નાખો.
કાળુભાઈ વાળા હતા.
55 ગોગાભાઈ ને 56, 59, 60, 61, 62, 65, 60, 60, 67, 70, 71.
5.5. એક
72, 72.
72 ગુવાર.
હાલો, કેટલા કરવું? 50, 51, 52, 53, 60, 65, 70.